Navsari જિલ્લાના વાંસદા તાલુકાના ચઢાવ ગામેથી એક કાળજું કંપાવનારા સમાચાર સામે આવ્યા છે, જ્યાં શિકારની શોધમાં નીકળેલો વનરાજ પોતે જ મુસીબતમાં મુકાયો હતો. વાંસદાના ચઢાવ ગામે ગત મોડી રાત્રે અંધકારનો લાભ લઈ એક દીપડો શિકારની શોધમાં રહેણાંક વિસ્તારમાં આવી ચઢ્યો હતો, પરંતુ કમનસીબે ઠાકુરભાઈ ગામિતના ઘર પાસે આવેલા આશરે પચાસ ફૂટ ઊંડા કૂવામાં આ દીપડો અચાનક ખાબક્યો હતો. રાત્રિના અંધકારમાં દીપડો કૂવાની ઊંડાઈ માપી શક્યો નહીં અને સીધો નીચે પટકાયો. સવારે જ્યારે કૂવામાંથી વિચિત્ર અવાજો આવ્યા ત્યારે સ્થાનિકોને આ ઘટનાની જાણ થઈ હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પરિસ્થિતિ વણસે તે પહેલાં જ આરએફઓ ચેતન પટેલના માર્ગદર્શન હેઠળ વાંસદા વન વિભાગની ટીમ અને એનિમલ સેવિંગ સંસ્થાના સભ્યો યુદ્ધના ધોરણે ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ભીડને કાબૂમાં લેવા માટે ઉનાઈ પોલીસ પણ ખડેપગે રહી હતી. ભારે જહેમત અને દિલધડક ઓપરેશન બાદ કૂવામાં પાંજરું ઉતારી દીપડાને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા દીપડાનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને ત્યારબાદ તેને સુરક્ષિત રીતે જંગલના મુક્ત વાતાવરણમાં છોડી દેવામાં આવશે.